હા, નહીં મળે.
ઓટો મારીને આવ્યો હોય.
હા.
નહીં લઈ.
નહીં. આઈફાઈ આ બે જણા કાફી, તમારો મેળ નહીં પડે. કઈ?
અને આ સત્તુ ફેટો બોંધે.
હેલો ગાઈસ, સ્વાગત છે તમારું Dhamo Bariya Vlogs ની અંદર. મેં દુકાને જ્યાં મસ્ત રેડી થઈ ગયો છું નાઈ બાઈને, અને અહીંયા અમારા ગોમ મેં પેડી રમે છે. આ કટાયેલો, પછી આ મોહલો પેડી વગાડી મને. સુસલા, તને મેં શું કરું લા? આ ધોર્યો પેડી રમે, એન્જોય કરો. મેં જરીક સેટો નાખી જાઉં એટલે કાપો કયો લા? આ પુષ્પરાજ આવે. હે, કશું નહીં વળી. હું કઈ કઈ જેલો તું આવેલા. કઈ નીલા રોશન, તમારાથી આઈફાઈ આ બે જણા કાફી, તમારો મેળ નહીં પડે. આયા બે જ જણા આપનારો ના મોહલો બે જ જણા કાફી. તમે આખા ત્રણ ત્રણ જણા શું કરવાના? એ જો જો, આ નોનો સોરું હાલે. એ આ પનો આ ગટી હોઠો. એ પેલા લદી ખાવા જ રહીને છે, આખો દાડો લદીઓ જ ખાઈ ગયા. આ કટાયેલો, આ કટાયેલા શું કરે તું? કશું નહીં, લદી જ ખાય તું. બાડી આવેલા એરો ટાઈટ આવેલી એટલે વીડિયો કટ થઈ ગયો, મતલબ ગાડી આવી ગયેલી. આ રોશન ગબડાવી. એ ઊંધું મારે લાગી. એ દેખ, કશું નહીં લા, તમારાથી નહીં મેર પડે. રેવા દો એ ડીંગા ઘેર મેં ક્યાં હો. આ આપણે લખાવેલું કાલના વિડીયોની અંદર કેવું છે એ કોમેન્ટ કરી દેજો. પછી પાછળ લખાવેલું છે આયુ. આ આપણું ધમો. તો બ્લોગની અંદર બન્યા રહે છે. તું શું જોવા આવ્યો લા? શું જોવા આવ્યો તું? હે, એટલે એ શું કરે તું? પંચર કરે? હે, શું કરે?
પંચર.
કઈ છે?
આ ક્યાં ખાવા હે?
લે ખમ, મને જવા દે દુકાને તા.
Dhamo Bariya vlogs.
Puncture કરે છે અમાર છોટ્યું. એટલે તારે આજે દુકાને જવા દેવાનો ઈરાદો છે કે નહીં? નહીં જવા દેવું મને એમ? શું કરવા? હે?
કોકી ગળે.
કઈ ગોકી ગાલસ વાળી હવે મારસ કની.
અરે.
હે?
લે ડિસ્કોર્ડ દે દે.
લે ખા, મેં જાઉં કે છોટો, મેં જાઉં.
ના, એમ કે ના. પુષ્પરાજ ઝુકેગા નહીં.
આજે ખબર નહીં હું ટેન્શનમાં છે, કઈ બોલતું નહીં. મેં જાઉં હાવ દુકાને.
એ દુકાને નહીં જવાનું.
એ એ
ક્યું રમાઈ ગયો? ઓય ઓય, બેસો ને.
ખ મેં જાઉં, રેવા દે, હટ. કા ઓય, નંબર પ્લેટ કઈ? ઓલા એક જ છે આગળ, એલી પાછળ વાળી કાઢ નાખી હોકી વારે. હટ હટ, ચાલ ખસ. એ ટેણી, એ નહીં, ઓ તારી નંબર પ્લેટ નો હું હાલત કરે છે? હે? લે હટ, હા, ઘેર જાય થી પાર બધો કદારો થઈ ગયું છે. જવું મેં દુકાને, ઘેર જા. હે, પેડી રમા કરે તું? હે, પેડી રમા કરે તું? હેલા નંબર પ્લેટ ઓકી વાર દીધી દેખ ને. ગાઈસ, અહીંયા આ અદલું આજે ખાડી નો હલી લે છે. આ ખાડી ખાડી
આને આને કરી
હું લા
અમારી બસ ધમો છોડાઈ દીધી છે, શું કરવાનું?
એ આ રસ્તો ચાલી પડો.
પણ બસ ઉડી દીધા, હા, શું કરવાનું?
આ ચાવી લઈ લેવામાં આવશે.
એટલે તારી ગાડી પર બી નાખશો અમે કાલ.
હા, બિંદાસ.
પેલો ધમો તૂટી જાય એની જવાબદારી અમારી નહીં. એ મારી ગાડીઓ નાખી દે.
એ ગાડી જાય છે, એફાની ઝૂમ થઈ ટેન્શન માં આવે છે. એ કે હા, નહીં મળે.
ઓય બોલા, મેં એક ગાડી ચાવી લઈને બે ઓટો મારીને આવ્યો. ઓય લાઈને લઈ
હા, નહીં મળે,
આવું નહીં કરે.
નહીં મળે, નહીં નહીં મળે.
એ લાઈને લા હાવ
ચાલતો જતો હોય તો ચાય નહીં મળે.
એમાં ઇજ્જત માણસ
<laughs>
હા ખરા તારી હશે ને એટલે કદાચ તારા આવી જાય.
નીકાળો.
બસ.
લાઈ નાહી જશે લા ડૂબા આવ.
રિએક્શન જોઈ લો ગાઈસ આનું. શું જોઈએ તારે ગાડી?
તારે ગાડી નહીં આપતા કોઈ, મને ગાડી નહીં આપતા કોઈ.
હા બાબરીયો.
લાઈને લા ધમા નાહી જશે એમ.
જાનતા મેં ના આવું, મેં ગાડી ના હાલું.
રંડી છે. હા.
હા જાઓ.
મારા સાહેબ જાય, મારા સાહેબ જાય, ઝૂમ કર
હે હું કા
યાર, દેખ દર્શન કર લે ને કોઈ. લાઈને લા ધમા, હું કરે તું ડોફા?
ચાવી નહીં મળે.
અલા ઇજ્જતી ધમા ઇજ્જત.
હું જોઈએ તારે ઇજ્જત છે?
ચાવી ચાવી
હે
બસ ના પતી ગયું.
હું પતી ગયું. વિડીયો ચાલે છે તો તું ચાવી કઢાઈ.
ફોન તો ચાલે.
એમે ચાવી તો એમે તને નહીં મળે.
ના ના નાહી જશે લા.
કોઈ નોમ બોલ દે, મેં ચાવી આલ દઉં. કોઈ જતું રહેશે.
હા મારી ઘરવાળી
એ કોઈ તારી ઘરવાળી. નોમ બોલે, ચાવી આલ દઉં.
લાયલા તારો નોમ મને શી ખબર લાયલા.
નોમ બોલ, ચાવી આલ દઉં મેં.
હા, કે જરા
હું તું નોમ કરી નોમ જોવાની નો કરવાનો છે કીધું.
વાયરલ થવાનો છે.
તો ચાવી આલ દે, યુ રખડવા જશે. જા અય આસ્તે ઉપર.
રખડ.
છપરી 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 ગાજી છપરી જોઈ લો તમે છપરી. આ છે મારો છપરી, ઉસસે મજાક નહીં. એ છપરી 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 એ છપરી.
બંધ કરને ભાઈ.
ગાઈસ, આ દેખો, આયા ફેટો ઉકેલી કાઢ્યો તો અમે બોંધીએ છે. આ ધમો ફેટો ઉકેલી કાઢ્યો અમારો.
કોઈ
તું વારી અમે મહેનત કરીને કર્યો ને તું ઉકેલી કાઢ્યો. આ કેટલો લાંબો જો, આ જઈ લો, ફેટો ઉકેલી કાઢ્યો અમારો અને આ સત્તુ ફેટો બોંધે.
તો ગાઈસ, વિડીયોનું એન્ડિંગ શોપ પર આવીને કરું છું. તો આપણો આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને આપણો આ વિડીયો ગમ્યો હોય ને તમે આવા વિડીયો જોવા માંગતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં ગમે તેને શેર કરી દેજો. મળશું નવા વિડીયોની અંદર.